તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે કરણજી ઠાકોરને ત્રણ ચાર એના દોસ્તારો કેદારનાથ જઈ રહ્યા હતા, અચાનક કાર એક્સિડન્ટ થઈ જાય છે. કરણજી ઠાકોરનું અવસાન થાય છે ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે અને એક કોલ રેકોર્ડિંગ કરણજી ઠાકોરનું વાયરલ ખૂબ જ થઈ રહ્યું છે. એની પત્ની માથે છેલ્લો અને આખરી કોલ કર્યો હતો દોસ્તો. અને કરણજી ઠાકોર શું બોલ્યા હતા એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો કરણજી ઠાકોરની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી દોસ્તો. અને અંતિમ યાત્રાની અંદર કરણજી ઠાકોરની પત્ની ખૂબ જ રડી હતી દોસ્તો, એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. અને કરણજી ઠાકોરના બેસણાની અંદર મોટા મોટા કલાકારો, મોટા મોટા નેતાઓ પણ આવ્યા હતા, એવા પણ સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. અને કરણજી ઠાકોર એમ કહેવાય છે કેદારનાથ જઈ રહ્યા હતા અને એની પત્ની માથે કોલ કર્યો હતો. એની પત્ની સાથે એવી વાત કરી હતી કે તમે કેમ છો અને શું હાલે છે એવું બધું પૂછ્યું, તો હાલચાલ પૂછ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર હતી કે ઠાકોર ફેમિલી વ્લોગના જમાઈ કરણજી ઠાકોર આ દુનિયામાં રહ્યા નથી, આ દુનિયાને અલવિદા કહીને જતા રહ્યા છે દોસ્તો. પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અને કરણજી ઠાકોરના બેસણાની અંદર મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને અત્યારે હાલ એમ કહેવાય છે કલાકારો કરણજી ઠાકોર માટે શ્રદ્ધાંજલિ ગીતો પણ બનાવી રહ્યા છે તો દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.